તો જય માતાજી મિત્રો, એવા સારામાં સારા સિંગર અને ટૂંક જ સમયમાં નામ બનાવ્યું મોટું એટલે કે નરેશભાઈ ઠાકોર. હા મિત્રો, તો તેમનું સોંગ આવી રહ્યું છે. અમારા વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને સોંગની પૂરી જાણકારી મળી રહે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને પણ નવા નવા સોંગની અપડેટ મળતી રહે. તો ચાલો મિત્રો, તો આપણે સોંગ વિશે વાત કરી લઈએ. તો સોંગમાં સિંગર છે નરેશભાઈ ઠાકોર અને સોંગ લખ્યું છે નરેશભાઈ ઠાકોરે અને મ્યુઝિક આપ્યું છે મિત્રો ઉત્પલ બારોટે અને વિશાલ મોદીએ. અને ડાયરેક્ટરની વાત કરીએ તો ડાયરેક્ટરમાં છે ભાવેશ બિલ્ડર અને મિત્રો ડાન્સિંગમાં છે નિલેશ મહેતા. અને મિત્રો, રિલીઝ થવાનું છે ધવની પ્રોડ્યુસિટીઓ યુટ્યુબ ચેનલ ઉપર બીજી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસમાં આવવાનું છે મિત્રો, તો જરૂરથી જોજો. તો જય માતાજી મિત્રો.
આખો ઇન્ડિયા ડોલે.